યા તો મેઘ કરે મંડાણ અને એની ગેબી ગરજનાય થાય. હે પણ મચ્છો મચ્છો તારાપુરમાં એ કંઈક માનવી માર્યા જાય, પણ મચ્છો તારાપુરમાં અરે કંઈક માનવી માર્યા જાય.
એટલું જ નહીં, પણ જે વ્યક્તિ જન્મ ધરીને કોઈ દિવસ રોયા નથી એવા માણસોને આજ તેથી રોવા માટે આંખમાંથી આહુડા ખૂટી પડ્યા. એ આંખની વાલી પાથી આહુડા ખૂટી પડ્યા અને રોવાનો વખત ન રહ્યો. એ સમય એ કારમો દિવસ હતો. તારીખ અગિયાર આઠ ઓગણીસો ને ઓગણએંશી, શ્રાવણ વદી બોળી ચોથનો દિવસ ભાઈ હો. એ શ્રાવણ વદી બોળી ચોથનો દિવસ. પણ